અને ઘણા લોકોને, તમે બધા ફેસબુકનો યુઝ કરતા જ હશો, વોટ્સઅપમાં પણ ઘણા લોકોને જે ગોટે ચડાવે છે નીચે ઓટો સજેશન, જોજો તમે લખવા કંઈક બીજું જાઓ, લખાઈ જાય કંઈક બીજું. કોંગ્રેચ્યુલેશન લખવા જાઓ, thank you લખાઈ જતું હોય. ઘણાને આવું થતું હોય ઓટો સજેશન. તો હમણાં એક ભાઈ એની વાઈફ સાથે ફોટો મૂક્યો ને લખ્યું ટ્વેન્ટી ફર્સ્ટ મેરેજ યુનિવર્સિટી, એનિવર્સરીનું યુનિવર્સિટી. અને જરૂરી નથી કે ઇંગ્લિશમાં જ ઓટો સજેશન તમને પ્રોબ્લેમ કરે, ગુજરાતીમાંય થાય હો. અમુક લોકો જોજો ગુજરાતી લખે તો એક ભાઈ એની પત્ની હારે ફોટો મૂક્યો કે મારી પ્રિયતમા સાથે, એવું એને લખવું તું, પ્રિયતમાનું થઈ ગયું પ્રેત આત્મા. વળી ભાઈને એમ થયું કે હું મારી ભૂલ સુધારું. બીજે દી એણે એની વાઈફનો જ બર્થડે હતો તો એણે લખ્યું હેપી બર્થડે તપસ્યા, એની વાઈફનું નામ તપસ્યા. વળી ઓટો સજેશન આવ્યું, તપસ્યાનું થઈ ગયું સમસ્યા. અત્યારે ભાઈના બે દાંત તૂટી ગયા છે. હમણાં એક ભાઈની વાઈફ હારે ફોટો મૂકવા ગયા ને લખવા ગયા વાલી મારી ઢીંગલી, ને લખાઈ ગયું વાલી મારી ઠીંગણી. અત્યારે એ ભાઈનો જમણો ગાલ સોજી ગયો છે. મેં તો કેમ ભાઈ તમારો જમણો ગાલ સોજી ગયો? એ કે મારી પત્ની ડાબોડી છે ને.